સુરત શહેરને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. કતારગામ વિસ્તારમાં માત્ર છ વર્ષની દીકરી સાથે દુષ્કર્મની ઘટના બની છે. રાત્રિ દરમિયાન અપહરણ બાદ આરોપીએ બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. હાલમાં બાળકીને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ઘટનાને લઈને કતારગામ પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે.
પોલીસ પાસે આજે સવારે સ્મીમેર હોસ્પિટલથી એક વર્દી મળી છે. બહુ ગંભીર પ્રકારની બનાવ બનેલ છે એવું જણાવવામાં આવે છે, જેની અંદર એક છ વર્ષની દીકરી છે જે રાત્રે એની મમ્મી પાસે આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી. કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે જાણવા મળેલ છે. દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા જઈ રહી.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવી રહ્યો છે?
હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે. ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આજે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ, અમારી પ્રાથમિક. પછી આગળ જેમ જેમ આવશે, હજી કંઈ ખ્યાલ નહીં આવે, ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે.
સાહેબ, કોણ કોણ હોઈ શકે આ આવો નરાધમ?
જસ્ટ બનાવ બનની વર્દી મળી છે, પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ છે. આપ જોવો છો, સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટીમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.